અમારો આજનો મુદ્દો એ છે કે જે જાફરાબાદના માછીમાર ભાઈઓ છે એના તરફથી જે ફિશિંગમાં અમને તકલીફ ઊભી થઈ છે એ બાબતે આજે સદંતર તમે જોઈ રહ્યા છો કે બધું બંધ પાડ્યું છે અહીંયા. અમે આ લોકોનું એવું કહેવું છે કે આ ફિશિંગ જે અમારી ફિશિંગ કરંટ ચાલતી ફિશિંગ છે અને આ લોકોની ફિક્સ ખોટા ફિશિંગ હોય. આ ફિશિંગ કરવાથી નુકસાન એવું છે અમને કે અમારી કયા બોટની જે જાળ હોય એમના ખોટા ફિશિંગમાં ભેરવાય અને અમને આર્થિક નુકસાન ઘણું મોટું થાય છે. નુકસાનના કારણે અમારી આજીવિકા છીનવાય છે, અમારી રોજી પરવડી જતી છે ને એ લોકો જાફરાબાદથી સીધા આપણે દક્ષિણ ગુજરાત સાઈડમાં ફિશિંગ કરવા માટે આવે એટલે આપણા માટે ધંધા કરવાનો કોઈ વિષય કે પ્રશ્ન આપણો જે છે એ વિસ્તાર એ મરી પડવાનો છે અમારો. ને એ લોકોની ફિશિંગ એવી મોટા પ્રમાણમાં છે કે આપણા કરતાં 10 ગણી મોટી, 10 ગણી મોટી ફિશિંગમાં આપણો મચ્છીમારો નિકંદન નીકળી ગયું છે ને આજે ધીરે ધીરે મચ્છીનો પેદાશ પણ ઘટતો જાય છે. અને આજે ને કાલે આ ધંધો મરી પરવારે છે. એ ધંધોને મરી પરવારતા બચાવવા માટે અમે લોકો આજે આ આંદોલન કરી રહ્યા છીએ.
બોલો. હાલો, હું નીલાબેન ટંડેલ નારગોલનો વતની છું અને આજે અમે અમારા ગામના સૌ ભાઈ બહેનો બધા ભેગા થયા છે. આજે 15-20 દિવસથી અમારી બોટો બધી બંધ છે. અમારે ખલાસી ભાઈઓનું, અમારા બધા ખલાસી ભાઈઓ આદિવાસી ભાઈઓ છે, એ લોકોનું અમારે ભરણ પોષણ કરવાનું હોય છે. આજે 15-20 દિવસથી અમારી બોટો બંધ છે. જાફરાબાદના કે સૌરાષ્ટ્રની બધી બોટો અમારા દરિયામાં આવીને અમારી માછી છીનવી જાય છે ને અમારી બોટોને મચ્છી મળતી નથી. એટલા માટે અમારી અડધી બોટો તો બંધ થઈ ગઈ છે. અમે ખાલી એ લોકોની પાસે 40% માંગીએ છીએ અને 60% એ લોકોને આપીએ છીએ, છતાં પણ એ લોકો અમને કોઈ અમારી દરકાર કરતા નથી ને અમને બહુ મચ્છીમારીમાં અમને આમ બહુ ખોટ લાગે છે.
તો શા માટે આજે અહીંયા ભેગા થયા?
આજે તેના માટે, તેના વિરોધ માટે જ અમે ભેગા થયા છે. તો અમને કોઈ સરકાર અમને કોઈ નિરાકરણ આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.